હંસ અને કાચબાની વાર્તા. એક વખતની વાત છે. એક હરિયાળો જંગલ હતો અને ત્યાં એક મોટું સરોવર હતું. આ સરોવરમાં બે હંસ, ચંદ્રા અને સુંદરા, અને તેમની સૌથી ખાસ મિત્ર કાચબો રહીમ રહેતો. ત્રણેય રોજ પાણીમાં રમતા, વાતો કરતા અને ખૂબ આનંદ કરતા. કાચબો હંમેશા હસતો, મસ્તીમાં રહેતો. હંસો ઉડતા ત્યારે કાચબો ખુશ થઈને જોતા અને કહેતો, "વાહ, જો મને પણ પાંખો હોત તો હું પણ આકાશમાં ઉડી શકત." હંસો હસતા, "દરેકને પોતાની ખાસિયત હોય છે, મિત્ર. તું પાણીમાં રાજા, અમે આકાશમાં." આ સાંભળીને કાચબો પણ ખુશ થઈ જતો. એક વર્ષ ભારે ગરમી પડી. વરસાદ પડ્યો નહીં. સરોવરનું પાણી ધીમે ધીમે ઓછું થવા લાગ્યું. દિવસો જતાં પાણી લગભગ ખતમ થઈ ગયું. હંસોએ ચિંતા કરી કે આ તો ખતરનાક છે, જો પાણી નહીં રહે તો જીવવું મુશ્કેલ થશે. એક દિવસ ચંદ્રા ઉડીને દૂર ગયું અને તરત પાછું આવ્યો. ખુશ થઈને બોલ્યો, "મને એક મોટું અને ભરેલું સરોવર મળ્યું છે. પાણી પણ બહુ છે અને ઝાડવાળું સુંદર સ્થળ છે." સુંદરાએ કહ્યું, "તો ચાલીએ, નહીંતર અહીં જીવવું મુશ્કેલ થઈ જશે." પણ કાચબો રહીમ દુઃખી થઈ બોલ્યો, "તમે બંને તો ઉડી જશો, પણ હું હું તો અહીં તરસથી મરી જઈશ." હંસોને પોતાના મિત્ર માટે દયા આવી. તેમણે વિચાર કરીને રસ્તો શોધ્યો. ચંદ્રાએ લાંબો દંડો લાવ્યો અને કહ્યું, "એક રસ્તો છે. તું આ દંડો મજબૂતીથી દાંતથી પકડી રાખજે. અમે બંને દંડો પકડીને ઉડી જઈશું." સુંદરાએ ચેતવણી આપી, "પણ એક શરત છે. આખી મુસાફરી દરમિયાન મોઢું ખોલવાનું નહીં, બોલવાનું નહીં, નહીંતર તું નીચે પડી જઈશ." કાચબાએ તરત વચન આપ્યું, "હું કશું બોલીશ નહીં, મોઢું ખોલીશ નહીં." ત્રણેય તૈયાર થયા. હંસોએ દંડો પકડી લીધો અને કાચબાએ તેને મજબૂત દાંતોથી પકડી લીધો અને શું, તેઓ આકાશમાં ઉડી ગયા. કાચબાને પહેલીવાર આકાશમાં ઉડવાનું મળ્યું. તે ખુશથી ભરાઈ ગયો. નીચે આખું જંગલ, નદીઓ, પહાડ બધું નાનું નાનું દેખાતું હતું. જ્યારે તેઓ એક ગામ પરથી જઈ રહ્યા હતા, લોકો આશ્ચર્ય પામી બોલ્યા, "અરે, કાચબો ઉડી રહ્યો છે!" બાળકો હસવા લાગ્યા, "હા હા હા, જો, કાચબો લટક્યો છે!" કોઈએ ચીસી કહ્યું, "આ મૂર્ખ કાચબો હશે, નહીંતર આ રીતે કેમ લટકે?" આ સાંભળીને કાચબો ગુસ્સે થયો અને બોલી પડ્યો, "મૂર્ખ તો તું!" અને જેવું તે બોલ્યો, દંડો છૂટી ગયો. કાચબો સીધા આકાશમાંથી નીચે પડ્યો. ઢબબ! હંસોએ દુઃખથી કહ્યું, "અમે એને કેટલું સમજાવ્યું, બોલવાનું નહીં." કાચબાની ઈજા આવી, પણ હંસોએ તેની મદદ કરી, પાણી પીવડાવ્યું અને પછી ધીરે ધીરે ચાલીને તેને નવા સરોવરે પહોંચાડ્યો. કાચબાએ આંખોમાં આંસુ સાથે કહ્યું, "મિત્રો, આજે હું સમજી ગયો. વચન તોડનાર અને વધારે બોલનારને હંમેશા નુકસાન થાય છે."